તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં સાર્વત્રિક વરસાદના પગલે અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. Surendranagar માં વરસાદ વરસ્યો છે. શહેરની પચાસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. તો શહેરના નવા એંસી foot road, Rajkot bypass road પર આવેલી સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પચાસથી વધુ સોસાયટીઓ એવી છે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીનો નિકાલ કરવામાં તંત્ર હવે નિષ્ફળ ગયું છે. તો પાણી ભરાવાના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. આ પાણી ક્યારે ઓસરશે તેને લઈને જે સોસાયટીના રહીશો છે તેઓ અવઢવમાં છે. Surendranagar માં સાર્વત્રિક વરસાદના પગલે અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરની પચાસથી વધુ સોસાયટીઓ એવી છે જ્યાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, પચાસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, શું વિગતો મળી રહી છે હાલમાં?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે છેલ્લી ચોવીસ કલાકથી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલી અને ખાસ કરીને સૌથી પોર્સ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પચાસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, કારણ કે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તેમાં કાંઈ ના કાંઈ પ્રકારે જાણે કોઈ જાતનું કામગીરી ન કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. સુરેન્દ્રનગર શહેરની ગણપતિ ફાટસર એસી ફૂટ રોડ ઉપર આવેલી સોસાયટી, રાજકોટ બાયપાસ રોડ ઉપર સોસાયટી, માનવ મંદિર વિસ્તારમાં આવેલી સોસાયટીઓ, વઢવાણની સોસાયટીઓમાં પાણી ભરાણા છે. વરસાદી પાણી ભરાવતા રોગચાળાની દહેશત પણ હાલ સર્જાઈ જવા પામી છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ તે છતાં પણ વરસાદે આ તંત્રની છે તે પોલ છતી કરી નાખી છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલી પચાસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હોવાના કારણે બાળકો નિશાળે નથી જઈ શકતા અને શાળાએ પણ નથી જઈ શકતા, જેને લઈને વાલીઓ પણ પરેશાન છે. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરની પચાસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયેલા હોવાના કારણે લોકો ઘરની બહાર ન નીકળી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે અને વરસાદી પાણીના કારણે મચ્છરજન્ય રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત છે તે હાલ સર્જાઈ રહી છે. સુરેન્દ્રનગર તંત્રને વારંવાર સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, વારંવાર વિરોધ પક્ષ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ સુરેન્દ્રનગર શહેરની સોસાયટીઓમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા હોવાનું સામે આવ્યું છે. પરિણામ લોકો ભોગવી રહ્યા છે અને તંત્રના અધિકારીઓ છે તે એસી ઓફિસમાં બેસી બેસી અને નોકરી કરી રહ્યા હોવાનો ઘાટ હાલ સુરેન્દ્રનગરમાં સર્જાઈ જવા પામ્યો છે. વરસાદી પાણી ભરાતા હોવાના કારણે રાજકોટ બાયપાસ રોડ અનેક વખત ચક્કાજામ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો, તે છતાં પણ તંત્ર સફાળું જાગ્યું નહીં અને ફરી વરસાદ આવ્યો અને ફરી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે આ વિસ્તારની સોસાયટીઓમાં તંત્ર પહોંચી, અધિકારીઓ પહોંચી અને ચૂંટાયેલા આગેવાનો પહોંચી તાત્કાલિકપણે આ વરસાદી પાણીનો નિકાલ કરાવે તેવી આ સોસાયટીઓના રહેવાસીઓની માંગણી છે.
સુરેન્દ્રનગર હાલ પાણી પાણી થઈ ગયું છે. તંત્રએ પ્રી મોન્સૂન પાછળ ખર્ચો કર્યો છે તે પણ જાણે પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. છેલ્લી ચોવીસ કલાકમાં સુરેન્દ્રનગરમાં ચાર થી પાંચ ઇંચ જેટલો શહેરમાં વરસાદ પડ્યો છે અને તંત્રની જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાપરવાની વાત હતી તેની પણ પોલ છતી થઈ ગઈ છે. જે ચૂંટાયેલા આગેવાનો છે તે હાલ લોકોના ફોન પર રિસીવ ન કરતા હોવાનું સામે આવ્યું છે. નગરપાલિકાના કોર્પોરેટરો હોય તે પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
ફઝલ, તંત્ર દ્વારા શું કોઈ વાત કહેવામાં આવી છે કે ક્યારે આ પાણીનો નિકાલ થશે? કારણ કે બે પાંચ સોસાયટી નથી, પચાસ થી વધુ સોસાયટીઓ છે અને ત્યાં આટલું પાણી ભરાઈ ગયું છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. તંત્રની કામગીરી સાવ નિષ્ફળ જોવા મળી રહી છે અહીંયા.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ હોય કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવતા હતા, બેઠકો કરવામાં આવતી હતી અને વરસાદ આવ્યો તે પહેલા એવું જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગરની એક પણ સોસાયટીમાં વરસાદી પાણી નહીં ભરાય, પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે આ પાંચ થી છ ઇંચ જેટલા વરસાદના પગલે શહેરની પચાસ થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકો ઘરની બહાર ન નીકળી શકે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોની શેરી ગલીઓ જાણે સરોવરમાં ફેરવાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ જવા પામ્યા છે. જોકે આ મુદ્દે નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાત કરવામાં આવતા તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જ્યાં વરસાદી પાણી નિકાલની વ્યવસ્થા હતી ત્યાં લોકોએ આડસ કરી નાખી છે. જે સમયે સોસાયટીઓના નિર્માણ કરવામાં આવ્યા તે દરમિયાન ત્યાં બાંધકામ પાકું બાંધકામો કરી નાખવામાં આવ્યા છે અને ટાઉન પ્લાનિંગની કોઈ પણ આ પચાસ જેટલી સોસાયટીઓમાં વ્યવસ્થા ન હોવાના કારણે આ પ્રકારની જે દુવિધા છે તે સર્જાઈ રહી છે તેવું ચીફ ઓફિસર પોતાનો બચાવ કરી રહ્યા છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકો સમસ્યા વચ્ચે આ તંત્ર આ વાતનો ક્યારે નિવેડો લાવશે તે આગામી સમય દેખાડશે, પરંતુ એસી ઓફિસમાં બેસી બેસી અને પ્રી મોન્સૂનની કામગીરીની ગ્રાન્ટો વાપરવામાં આવી, સારી કામગીરી થશેના દાવાઓ કરવામાં આવ્યા, તે વચ્ચે સુરેન્દ્રનગર શહેરની પચાસ થી વધુ સોસાયટીઓમાં છેલ્લા બે દિવસથી પડેલા વરસાદના કારણે હાલ ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે. બાળકો શાળાએ જાય તેવી પણ હાલ પરિસ્થિતિ નથી. જી,
શું લાગી રહ્યું છે, ક્યાં સુધી પાણીનો નિકાલ થઈ શકે છે?
ખાસ કરીને તંત્ર હાલ એવું આજે વહેલી સવારે તંત્રના અધિકારી સાથે વાત કરવામાં આવતા તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ત્યાં મશીનો મૂકી અને આજે વરસાદી પાણી ભરાયા છે તેનો યોગ્ય નિકાલ કરવામાં આવશે અને હજુ પણ સાત થી આઠ દિવસ જેટલો સમય નીકળી જશે. પચાસ થી વધુ સોસાયટીઓનો પ્રશ્ન છે, સામે નગરપાલિકા પાસે પૂરતો આ બાબતનો સ્ટાફ પણ નથી, સારી એવી ટેકનોલોજીની મશીનરી પણ નથી કે તે તાત્કાલિક પાણી નિકાલ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા પણ સુરેન્દ્રનગર નગરપાલિકામાં ઉપલબ્ધ નથી. એટલે સાત થી આઠ દિવસ જેટલો સમય આ વરસાદી પાણીના નિકાલ માટે થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે.
જી
જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.